સગુણા પણ રે દીકરી, સગુણા હૈયા પીરો હા. આચાર્ય લક્ષ્મીને સગુણા પણ રે દીકરી. અરે હા સ્વામીનાથ, આપણે તો લાચા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણે કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે સતી, હું તો ન સમજ્યો પણ તમે ન સમજ્યા. અરે સતી, દીકરી છે તે પારકા ઘરની આસ કહેવાય. એને આસ પરણાવો તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય, પાછળથી આ રૂડું રાજ્ય કોણ ચલાવે? પાડો બોબડો લૂલો લંગડો પુત્ર હોય તો સતી આ રાજ ચાલે, નહીતર આ રાજને એક દિવસના સમયે તાળા દેવાનો વારો આવે. માટે તમે સતી મને શિવના શરણે જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, શિવના શરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થયા છે, તો તેમના લગ્ન કરી અને રાજી ખુશીથી રહેજો.
બહુ સારું. અરે પ્રધાન.
હા મહારાજા.
અરે વાંજિયા મેણામાં તો દીકરી સગુણાના સરપણ પણ ભૂલી ગયો, માટે તમે ગોર મહારાજને બોલાવો.
અરે બહુ સારું મહારાજા. આવો તમે રાજની દરબાર, વરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવ્યા અમે રાજે દરબાર
બોલાવે છે.
અજમલની જય હો રાજન. અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે હા ગોર મહારાજ, તમે દેશ જાઓ પરદેશ જાઓ, દીકરી સગુણાના સગપણ કરી અને વહેલાસર પાછા આવો.
બહુ સારું.
લ્યો આ ટકોને શ્રીફળ.
આજે પોકરણ ગઢ તીન ગોહર દેવ આલિયા રે.
આજે પરતમ પેલાને દ્વારિકા સૂર્યને સમરું, પેલા ગુરડી લડી પાય, પરતમ પેલાને દ્વારિકા સૂર્યને સમરું. આજે કોણ છે હું પિંગલગઢ નો રાજ રે, પડિયારે હોય મારા નામ, કોણ છે હું પિંગલગઢ નો રાજ રે. આજે પરધાનજી રાની સભા મારી સુની રે લાગે, મારા પિંગલગઢના રાજ, પરધાનજી રાની સભા મારી સુની રે લાગે. આજે રાજા બોલાવે પરધાન આવજો, જો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, રાજા રે એ બોલાવે પરદાન આવી રે.
અરે ગણેશ ખમ્મા મહારાજાને.
અરે પધારો પ્રધાનજી, પધારો.
અરે મહારાજા, અત્યારે મને રાજમાં શા માટે બોલાવ્યો છે?
અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
તમને બોલાવવાનું એક જ કારણ કે મારો પુત્ર પ્રતાપ આજે વીસ વીસ વર્ષની ઉંમર થઈ ચૂક્યો છે, તો કોઈ રજવાડામાંથી ટકો ને શ્રીફળ કેમ નથી આવતા તેની તપાસ કરો પ્રધાનજી.
અરે મહારાજા, તમે આરામ કરો, ગોરદેવ અવતાર જણાય છે.
બહુ સારું,
અરે હા, પિંગલગઢના રાજા પઢિયારની જય હો રાજન.
પધારો ગોરદેવ. કઈ બાજુથી આવો છો અને શું કામે પધાર્યા છો?
અરે હા રાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનો ટકો ને શ્રીફળ લઈને આવ્યો છું. જો તમારે પુત્ર હોય તો આ ટકો ને શ્રીફળ સ્વીકારો.
પ્રધાનજી, પુત્ર પ્રતાપને બોલાવો.
એ મહારાજા,
રાતે પરદાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજાને દરબાર પરદાન એ બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કોના છે હું પિંગળ ગઢનો રાજ, પ્રતાપ ભાઈએ મારા નામ કોના છે હું પિંગળ ગઢનો રાજ. આજે કોના છે હું પિંગળ ગઢનો રાજ.
અરે પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
ક્યાં હતા તમે?
હું તો આરામ કરતો હતો.
આ બાપુને કહી શકું ને એને ભાઈ ખડકાવ કે તમે કયો એને કાક
તો તમને અહીંયા હું લેવા રાખ્યા અમે?
વાત હાચી, પણ તમારે ધ્યાન તો રાખી દો ને બાપુજીને.
પણ તમને પગાર ક્યાંનો આપે?
એ વાત હાચી તમારી. જાઓ, તમારા પિતાશ્રી બોલાવે.
ભલે પિતાશ્રીના ચરણમાં પ્રતાપના નમન.
પધારો પુત્ર પ્રતાપ, પધારો.
અરે પિતાશ્રી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, કામ તો એક જ છે કે પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનું ટકોને શ્રીફળ આવ્યું છે. જો આપની ઈચ્છા હોય તો આ ટકોને શ્રીફળ સ્વીકારો.
નહીં પિતાજી નહીં, કારણ કે પોકરણ ઘટના રાજા અજમલ રાજા રે વીસ વીસ વર્ષના વ્યાર બાવીસ બાવીસ વર્ષના અબોલા હોય, એટલા માટે હું લીલું શ્રીફળ નહીં સ્વીકારું પિતાજી.
અરે નહીં નહીં બેટા પ્રતાપ, આ શ્રીફળ તો તારે સ્વીકારવા જ પડશે.
જેવી પિતા આપની આજ્ઞા.
બહુ સારું. હે લીલુડા નારિયેળની તો પરતા પરાય, લીલુડા નારિયેળ
હે દાદા, એક વાત કહું?
બોલો ને,
કહું ને પણ એકાદું હુકલ પડ્યું, શ્રીફળ પડ્યો તો મારું ક્યાં ગોઠવી ગયો ને તો?
બોલો.
હે
અરે પ્રધાનજી,
મહારાજા ક્યાં ગોઠવવા ગયો ને મારું થાતું હોય તો હું વાંધો તમને?
ગોર મહારાજને કહો કે સારામાં સારા લગ્ન મુહૂર્ત જોઈ આપે.
જાઓ તારે મુહૂર્ત જોયા આપો દાદા.
પેલા પેલા પાના પેલે રે પાને રે પંદર
એ તો બીજું પાનું કાઢો ગોરદેવ.
ના બીજા બીજા પાના ગોટ ફેરવે,
અરે જો ત્રીજા પાના ફેરવજો ગોરદેવ.
ના ત્રીજા ત્રીજા પાના ગોટ ફેરવે, ના ત્રીજે રે પાને રે મુરતિયા આવ્યા રે.
વાહ ગોરદેવ વાહ.
પેલા તકલે કુમાર, પેલા તકલે કુમાર, ના ત્રીજે રે પાને રે મુરતિયા આવ્યા રે. અરે હા રાજન, મુહૂર્ત તો બહુ સારા આવ્યા, સાતમ અને સોમવાર.
અરે હા પ્રધાનજી, ગોર મહારાજને કહો કે સાથો સાથ લગ્ન કંકોત્રી પણ લખી આપે.
બોલો મહારાજા. લગ્ન કંકોત્રી લાગી ગયો તારા ગોરદેવ.
આજ સાતમને સોમવારે વર ધુમા વેલડા.